બે નવેમ્બર વર્ષ ઓગણીસો નેવું, ત્રીસ વર્ષ પહેલાં લાખો કાર સેવક ભેગા થયા હતા. બધાનો એક જ ધ્યેય હતો, ભગવો લહેરાવો અને રામ મંદિરનું શિલાન્યાસ કરવું. આ જ સાંભળીને કોલકાતાથી બંને ભાઈઓ પણ આવ્યા હતા. તે બંને બસો કિલોમીટર હાલીને અયોધ્યા પહોંચ્યા હતા. જ્યારે કાર સેવકોએ બાબરી મસ્જિદ ઉપર કૂચ કરી ત્યારે આ બંને ભાઈ બધાથી આગળ હતા. જ્યારે કાર સેવકો ત્રીસ હજાર પોલીસને ધકેલી બાબરી મસ્જિદમાં ઘૂસ્યા ત્યારે બાબરી મસ્જિદ ઉપર બધાથી પહેલાં ચડવાવાળા આ જ બંને ભાઈઓ હતા અને આ જ બંને ભાઈઓએ બાબરી મસ્જિદ ઉપર પહેલાં ભગવો લહેરાવ્યો હતો. પણ કે છે ને કે હરી ઈચ્છા બળવાન. જી હા, કાર સેવકો ઉપર જ્યારે ગોળીબારી થઈ ત્યારે આ જ બંને ભાઈઓ આગળ હતા. આ વિડીયોમાં આપણે વાત કરીએ છીએ કોલકાતાથી આવેલા વીસ અને ત્રીસ વર્ષના કોઠારી ભાઈઓની, જેણે રામના નામ ઉપર બધાથી પહેલાં ગોળી ખાધી હતી. તો હેલો મિત્રો, હું છું આશીષ ચૌહાણ અને તમે જોઈ રહ્યા છો shree rangai vlog. તો વિડીયોમાં આગળ વધીએ. આ જે રામ મંદિર બની રહ્યું છે તે વીસ કે ત્રીસ વર્ષની વાત નથી, પાંચસો વર્ષ કરેલું સંઘર્ષ આપણી સામે છે. જ્યારે વર્ષ પંદરસો અઠ્ઠાવીસ મૂસા આશિકના કહેવાથી ત્યારના મુગલ બાદશાહ બાબરે તેની સેના મોકલી. તેના સેનાપતિ મીર બાકીને કહીને રામ જન્મભૂમિ તોડીને બાબરી મસ્જિદ બનાવવામાં આવી. તો એની સાથે જ રામ જન્મભૂમિનું આંદોલન ચાલુ થયું અને દેશની આઝાદી પછી વર્ષ ઓગણીસો ઓગણપચાસમાં આ આંદોલનની પાછી શરૂઆત થઈ. રાષ્ટ્રીય સ્તરથી જોવો તો આ આંદોલનની પહોંચની શરૂઆત થઈ ઓગણીસો ત્યાસીથી અને આ આંદોલનની વાત કોલકાતા સુધી પહોંચી અને અહીંયા કોલકાતાની મોટી બજારમાં રહેવાવાળા આ બંને ભાઈઓ પાસે પૂગી, જે એક વીસ વર્ષના શરદકુમાર અને ત્રેવીસ વર્ષના રામકુમાર કોઠારીને આ રામ મંદિર આંદોલનમાં જવાની તીવ્ર ઈચ્છા હતી. આ બંને ભાઈ આરએસએસનું બીજું સંગઠનમાં બજરંગ દળમાં હતા. બંનેની તેમાં મોટી શાખા હતી. અને જ્યારે વર્ષ ઓગણીસો નેવુંમાં અયોધ્યામાં કાર સેવાનો વારો આવ્યો ત્યારે આ બંને ભાઈઓ પોતાની બેનની લગ્નની તૈયારી મૂકીને અયોધ્યા ગયા, પણ રસ્તામાં સડક બંધ હતી. ત્યારે તે બસો કિલોમીટર હાલીને ત્રીસ ઓક્ટોબરે અયોધ્યા પૂગ્યા. અને જ્યારે હજારો કાર સેવકો બાબરી મસ્જિદ કોર ગયા ત્યારે જનસેવામાં આ બંને ભાઈઓ જ આગળ હતા.
બાબરી મસ્જિદની સુરક્ષામાં ત્રીસ હજાર સૈનિકો તૈનાત કરવામાં આવ્યા હતા, પણ કાર સેવકોના સેલાવના કારણે તે બધાઓને પાછળ ખસવું પડ્યું હતું અને કોઠારી ભાઈઓ બાબરી મસ્જિદમાં પહેલાં ગયા, દોડીને મસ્જિદ ઉપર ચડી ગયા. હાથમાં ભગવો ઝંડો હતો જે તેણે બાબરી મસ્જિદ ઉપર લહેરાવી દીધો અને આ જ કારણે શરદ અને રામકુમાર અયોધ્યા આંદોલનની કહાની બની ગયા. અયોધ્યામાં ચારેય કોર આ બંને ભાઈઓની જ વાતો થઈ રહી હતી. યુદ્ધમાં અયોધ્યા નામથી છપાયેલા પુસ્તકના મુતાબિક બે નવેમ્બર વિનય કટિયારના નેતૃત્વમાં આ બંને ભાઈઓ દિગંબર અખાડાથી હનુમાનગઢી જઈ રહ્યા હતા ત્યારે પોલીસે ફાયરિંગ શરૂ કરી દીધી. આ બંને ભાઈઓ ફાયરિંગથી બચતા બચતા એક ઘરમાં સંતાઈ ગયા હતા. એટલામાં જ એક સીઆરપીએફનો ઇન્સ્પેક્ટર શરદને ખેંચીને બહાર કાઢી લાવે છે અને સડક ઉપર બેસાડે છે અને એના માથામાં ગોળી મારી દે છે. નાના ભાઈ ઉપર ગોળી ચાલવાથી રામકુમાર તરત જ આવે છે. એટલામાં તે ઇન્સ્પેક્ટર રામકુમાર ઉપર પણ ગોળી ચલાવે છે. તે ગોળી તેના ગળામાંથી નીકળીને બીજી બાજુ નીકળી જાય છે અને બંને કોઠારી ભાઈ ત્યાં જ શહીદ થઈ જાય છે. આ બંને ભાઈઓના મરવાની ખબર એકાએક આખી અયોધ્યામાં ફેલાઈ જાય છે. એક દિવસ પછી ચાર નવેમ્બર ઓગણીસો નેવુંના દિવસે આ બંને ભાઈઓનું સરયુ નદીના કિનારે અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. આ બે ભાઈઓના અંતિમ સંસ્કારમાં હજારો લોકો ઉમટી પડે છે. ચારેય કોર ભગવા પહેરી હજારો કાર સેવકો ઊભા હતા અને કોઠારીભાઈ અમર રહે એના નારા ગુંજતા હતા. રામના નામ ઉપર ગોળી ખાવાવાળા કોઠારીભાઈ કોઠારીભાઈને આજે પણ અયોધ્યામાં યાદ કરવામાં આવે છે અને અત્યારે અયોધ્યામાં રામ મંદિર બની તૈયાર થઈ ગયું છે ત્યારે એ બંને ભાઈઓની યાદમાં સ્મારક બને છે. રામ મંદિરના પાંચસો વર્ષના ઇતિહાસમાં આવા ઘણા લોકો છે જેણે રામના નામ ઉપર જીવ દઈ દીધો. આ બધા બલિદાનોનું ફળ બાવીસ જાન્યુઆરીએ આપણને મળવા જઈ રહ્યું છે. જો આ જાણકારી તમને પસંદ આવી હોય તો આ બંને ભાઈઓના નામનું જય શ્રી રામ કોમેન્ટ બોક્સમાં લખી દેજો અને લાઇક કરી દેજો અને આ વિડીયોને શેર કરજો, જેથી કરીને આ જાણકારી બીજા લોકો પણ જાણી શકે. અને આવા જ વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી રામ.